તો હેલો મિત્રો, આજે ફરીથી દાંતીવાડા ડેમે આવી ગયા છે. આજે બીજું લોકેશન તમને બતાવીશું. જોઈ શકો છો મિત્રો, લાઈવ રહેજો અમારા વિડીયોમાં, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે નવા લોકેશન ઉપર આવી ગયા છે મિત્રો, તમને આજે દાંતીવાડા ડેમનો. તો જોઈ શકો છો મિત્રો, આજે જોઈ શકો છો મિત્રો, આ છે આપણો દાંતીવાડા ડેમ.
કોડી મોટર ચાલુ છે.
જોઈ શકો છો, દાંતીવાડા ડેમ ભરાયેલો પડ્યો છે મિત્રો. આ છે મંદિર. ઘણા લોકો આવ્યા છે આ જગ્યા ઉપર. તો મિત્રો, કોમેન્ટ કરજો. તો મિત્રો, દાંતીવાડા ડેમ તો ફૂલ છે. સીપુ ડેમ તો તમે જોયો હશે, તેમાં પાણી નથી. અને આ દાંતીવાડા ડેમનું લોકેશન છે મિત્રો, જે આગળના સાઈડનું. તો મિત્રો, ગામમાંથી, દાંતીવાડા ગામમાંથી અવરાય છે તે પામીને. તો મિત્રો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, કયા કયા ગામથી વિડીયો જુઓ છો મારો. જે તમને વિડીયો બતાવ્યો તો એ નર્મદા ડેમનો પાણી આવે તે સામની સાઈડ જે અમે આ પાખરાની પેલી સાઈડ પાણી આવે છે મિત્રો. મિત્રો, લાઈક કરો, અમારા વિડીયોને શેર કરો. તો ચાલો મિત્રો, તમને જે પાણી દાંતીવાડામાંથી બહાર જાય છે એ પાણી બતાવી દઉં તમને. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો નવા વિડીયો જોવા માટે. જે પણ દાંતીવાડા ડેમની પાઇપો મારેલી છે મિત્રો, એ પણ તમને બતાવું ક્યાં ક્યાં પાણી જાય છે. કેવો છે નજારો મિત્રો દાંતીવાડા ડેમનો, જોઈ શકો છો.